આગ લાગવાનું જે મેઇન કારણ છે હજુ સુધી ખબર નથી પડી, પણ આ ઘરનો મૂળ માલિક મારી બાજુમાં રમેશભાઈ કિશનભાઈ તંદેલ, જેઓ પણ ઘરે ન હતા. એમના મિસિસ પણ એમના જે સાડુભાઈ છે ઠાકોરભાઈ મોરાભાઈના ઘરે એમના મિસિસ પણ ત્યાં જ હતા અને ઘરમાં તાળું મારેલું હતું. અંદાજિત 4:30 વાગ્યાની આજુબાજુ બાજુના ઘરવાળાને કંઈક ધુમાડો દેખાયો અને જઈને ત્યાં જોયું અને એની પાછળ કંઈક પાણી લઈને દોડે કે શું કરીએ એટલા માટે આગ એટલી બધી મોટી થઈ ગઈ અને આખું ઘરે જ. અને અમારામાં તંડેલ ભાઈઓમાં ખાસ કરીને એવું છે કે આખા વર્ષનું અનાજ અમે ભરીને રાખતા હોઈએ છીએ, એટલે જે અનાજ છે એ ઘરના તમામ કપડાઓ છે અને ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે નષ્ટ પામી છે. ટૂંકમાં ટોટલ લોસ ઘર છે, પણ આગ લાગવાનું જે મેઇન કારણ છે હજુ ખબર નથી પડી. હવે એ તો ટીમ આવશે ને કદાચ શોધશે તો ખબર.